ભરૂચમાં કેટરર્સની હત્યાના 6 દિવસ બાદ પણ આરોપીઓ ન ઝડપાતા રોષે ભરાયેલા પરિવારજનોએ ઈ ડિવિઝન પોલીસને રજૂઆત કરી. ભરૂચના નંદેલાવ ગામ નજીક આવેલી આશીર્વાદ સોસાયટીમાં 17 ઓગસ્ટના રોજ પ્રકાશ માલી નામના કેટરર્સની હત્યાની બનાવ બન્યો હતો. હત્યારાઓ તેમની ગળે ટૂંપો આપી હત્યા કરી ફરાર થઈ ગયા હતા, ત્યારે એ ડિવિઝન પોલીસે આ મામલે તપાસ હાથ ધરી હતી. જોકે બનાવના 6 દિવસ બાદ પણ પોલીસ હત્યારાઓનું પગેરું ન શોધી શકતા પરિવારજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. આજે મૃતકના પરિવારજનો તથા સગા સંબંધીઓએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ભેગા થયા હતા અને તેમણે પોલીસ વિભાગને લેખિત રજૂઆત કરી હતી. પરિવારજનોની માંગણી છે કે વહેલી તકે આરોપીઓને પકડી કડક સજા કરવામાં આવે. આ તરફ પોલીસ હાલમાં સીસીટીવી ફૂટેજ અને કોલ ડિટેલ્સના આધારે વધુ તપાસ ચલાવી રહી છે.
આજે મારા પપ્પા જોડે જે ઘટના થઈ છે એનો મને ન્યાય જોઈએ છે ને જે મજનુ જે લોકોએ કરી છે એ લોકોને ફાંસીની સજા જોઈએ છે. બીજું મારે કશું વિનંતી નહીં.
मेरा नाम ईश्वरराम पुनमाजी माली, जो पुरुष गांव में मेरे बड़े भाई का मर्डर हुआ, उनका नाम प्रकाश कुमार पुनमाजी माली। मैं राजस्थान में रहता हूँ, व्यवसाय भिवंडी में करता हूँ, बॉम्बे में। उनके खबर सुन के, मर्डर की खबर सुन के मैं पुरुष आया, उनकी डेथ बॉडी गांव में लेके गया। लेकिन जो मैं यहाँ पे उनकी बॉडी देखी, बहुत दर्दनीक हत्या की गई है। और मैं गुजरात सरकार से रिक्वेस्ट करता हूँ कि इन अपराधियों को जल्द से जल्द सलाखों के पीछे डाले और सख्त से सख्त कार्रवाई की जाए।